હસી રહ્યા છે. અને સુલભાજીએ કહ્યું વિદુરજીને કે સાંભળો, મારા મનમાં તો એવો મનોરથ થયો કે ઠાકોરજી આપણી સામે જોઈને સ્મિત કરે તો કેવું સારું. અને એટલામાં પ્રભુની દ્રષ્ટિ પડી, અરે કાકાજી નમસ્કાર. અને પ્રભુ સ્મિત કરીને નમસ્કાર કરવા લાગ્યા અને સુલભાજીને કહેવા લાગ્યા, જો સાંભળો, લાગે છે ઠાકોરજી આપણો જ મનોરથ પૂરો કરવા આવેલા છે. મારા મનમાં તો બીજો મનોરથ આવ્યો, ઠાકોરજી આજે આપણા ઘરે રાજભોગ આરોગે તો કેવો આનંદ આવે. અરે પાગલ હો ગઈ હો સુલભા, અરે દુર્યોધન કે મહેમાન હૈ, છપ્પન ભોગ સિદ્ધ હુએ હૈ, હમારે ઘર કેસે પધારેંગે? આ તો મારા મનમાં મનોરથ આવ્યો એટલે કહી દીધો. જો વૈષ્ણવે પણ મનોરથ કરવામાં કંજૂસી નહીં કરવી. મનોરથ ક્યારે પણ પોતાનું સામર્થ્ય જોઈને નહીં કરવો. મારાથી થોડી આવી કથા થાય, મારાથી થોડી આવો મનોરથ થાય, મારાથી થોડી આમ થાય, ક્યારે આવું નહીં વિચાર. જ્યારે પણ મનમાં મનોરથ કરો ત્યારે પોતાનું સામર્થ્ય જોઈને નહીં, ઠાકોરજીનું સામર્થ્ય જોઈને મનોરથ કરજો. કારણ કે એને તમારી પાસે કરાવવું હશે તો તમારા સંજોગો ફેરવતા એને ક્ષણની પણ વાર નહીં લાગે. એને જો તમારી પાસે કરાવવું છે તો તમારા દિવસો ફેરવવામાં એને વાર નહીં લાગે. માણસ પોતે પુરુષાર્થથી પામવા જાય તો જીવન ખતમ થઈ જાય, પણ પ્રભુના પ્રસાદથી પામીએ તો ક્ષણમાં પામીએ. એટલે જ્યારે પણ કોઈ પણ અલૌકિક મનોરથ કરો ત્યારે ઠાકોરજીના સામર્થ્ય સામે જોઈને કરજો. મારો ઠાકોરજી બહુ કૃપાળુ છે. એટલે પોતાની સીમાઓ બાંધીને મનોરથ નહીં વિચારો, પોતાના હૃદયના ભાવો પ્રગટ કરવા. ઠાકોરજી પાસે જ્યારે પણ ઉભા રહો ને ત્યારે મનમાં આવા અલૌકિક મનોરથો પ્રભુ આગળ અભિવ્યક્ત કરવા. જો ઠાકોરજી છે ને કલ્પ વૃક્ષ છે, એમ કહેવાય આ ભાગવત પણ નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ, કલ્પ વૃક્ષનું ફળ છે શ્રીમદ ભાગવત. એટલે કે ભાગવતની સન્મુખ બેઠા બેઠા પણ તમે મનમાં જે અલૌકિક મનોરથ કરશો નિશ્ચિત ભાગવત ભગવાન એ પૂરો કરશે. કારણ કે આ કલ્પ વૃક્ષ, કલ્પ વૃક્ષ પાસે માંગવાનું ન હોય, એની નીચે બેસીને વિચારો ને એ પૂરું થઈ જાય. સુલભાજી કહેવા લાગ્યા, મારા મનમાં મનોરથ. વિદુરજી કહે કે અરે પ્રભુની તો બધી વ્યવસ્થાઓ થઈ છે, પ્રભુનો રથ પહોંચ્યો છે દુર્યોધન પાસે, અને ત્યાં વિદુર સમજાવે છે દુર્યોધનને, પરમાત્મા દુર્યોધન માની જા, તને ન ગમતા હોય ને જેમાં કાંઈ પાકતું ન હોય એવા બંજર પાંચ ગાંવ આપી દે પાંડવોને, હું જવાબદારી લઉં છું, હું પાંડવોને સમજાવી દઈશ અને પાંચ ગાંવમાં એ સંતોષ પામી જશે, યુદ્ધ ટળી જશે.
અને જેની બુદ્ધિ બગડી હોય એ ભગવાન અને ગુરુની પણ વાત માનતો નથી. આજ સર્વનાશનું સૌથી પહેલું પ્રતીક છે કે જ્યારે પ્રભુ અને ગુરુની વાતમાં પણ શંકા થાય ત્યારે માનવું કે હવે સર્વનાશ થવાનો. પ્રભુની વાત ન માની, કહ્યું સોયની નોક ઉપર જેટલી જગ્યા હોય ને એટલી પણ યુદ્ધ વગર નહીં આપે. તો પ્રભુ કહે તો થઈ જવા દે યુદ્ધ. પ્રભુ ચાલવા લાગ્યા. દુર્યોધન કહે, અરે પ્રભુ આપના માટે આ ભોજન તૈયાર કર્યા છે, છપ્પન ભોગ સિદ્ધ કર્યા છે. પ્રભુ કે બે અવસ્થામાં ભોજન થાય, તું કા મારો પ્રિય હોય અને કા મારે ભોજનની કમી હોય. આપણે ત્યાં તો કહ્યું મન મિલે ઈષ્ટ મિલે મિલે ભજન રસ રીત, તાહી કે સંગ કીજીએ ખાન પાન ઓર પ્રીત. ક્યાં ભોજન કરાય? એક વસ્તુ યાદ રાખો, કોને અપાય એનો તો આપણે ખૂબ વિચાર કરીએ છીએ કે દાન કોને આપવું, પણ કોનું લેવાય એના માટે સો વાર વિચારવું. આવતું બધું લાભકારક જ હોય એવું નહીં માનવું. ઘણાનું આવેલું આપણું લઈ જતું હોય છે. એટલે કદાચ આપતા પહેલા સો વાર વિચારો તો લેતા પહેલા હજાર વાર વિચારો. કોઈ કોઈનું ગમે તેનું લેવું નહીં, લેવાની વૃત્તિ જ નહીં આપવું, હંમેશા આપવાની વૃત્તિ. અને ભક્તોની અંદર તો હંમેશા આપવાની વૃત્તિ હોય. સુદામાજી પણ ભગવાન પાસે જાય છે ત્યારે શું માંગીશ એનું લિસ્ટ નથી કરતા, ખાલી હાથે કેમ જઉં, શું આપીશ, પ્રભુ પાસે શું લઈને જઈશ એનો વિચાર ભક્ત કરતો હોય છે. અને એટલે આપણે ત્યાં અન્નની શુદ્ધિ પણ કહી છે. અને એટલા માટે જે લોકો મરજાદ પાળતા હોય, ઠાકોરજીને ધરીને લેતા હોય, બહારનું ન લેતા હોય, એની નિંદા ન કરશો. કોઈ પોતાના આધ્યાત્મિક માર્ગ ઉપર આગળ વધી રહ્યું છે એને સાથ આપો, એને સપોર્ટ કરો, એને વ્યવસ્થા કરી આપો. આપણે જે નથી પાળી શકતા, નથી કરી શકતા, પણ કોઈ ધર્મ કરતું હોય તો એને છોડાવશો નહીં. ઘણીવાર આપણે લૌકિક વ્યવહારની એવી શરમ એને આપી દઈએ છીએ કે એ પોતાના ધર્મના નિયમો છોડવા તૈયાર થઈ જાય, કારણ કે જો આમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરું તો આને ખોટું લાગી જશે. શું આટલી મેચ્યોરિટી પણ આપણા સમાજમાં નહીં કે કોઈને ધર્મ જીવવો હોય, કોઈને ધર્મ પાળવો હોય તો આપણે એને અનુકૂળતાઓ કરી આપીએ. ઉલટાનું હાથ જોડીને કેવું જોઈએ, તમારો નિયમ અમારા માટે ન તોડતા હો. તમે કહો તો હવેલીમાંથી પાતળ લઈ આપું, તમે કહો તો ફળ ફૂલ લાવી આપું, જે તમને ચાલે, પણ અમારા માટે તમારો ધર્મ છોડતા નહીં. કારણ કે આપણા લૌકિક વ્યવહાર માટે કોઈનો ધર્મ છોડાવવો એ પણ એક અપરાધ છે. કેટલું કઠિન છે ને, આ કઈ સહેલું છે? ક્યાંય નહીં લેવું, ધરીને લેવું, એક મોટું તપ છે વૈષ્ણવ માટે. અને આદર્શ વૈષ્ણવ સમાજમાં નહીં રહેવા દો તમે તો તમારો બાળક પૂછશે કે વૈષ્ણવ કેવા હોય પપ્પા, તો કોની આગળ આંગળી ચીધીને કહેશો કે બેટા સાચા વૈષ્ણવ આવા હોય, પાકા વૈષ્ણવ આવા હોય? કોની આગળ આપણે કહીશું?
ધર્મ જીવવાની અનુકૂળતા સમાજ બનાવે, આ સમાજની જવાબદારી છે. જે સમાજ ધર્મ જીવવાની, આધ્યાત્મિક જીવન જીવવાની, ધર્મ પાળવાની વ્યવસ્થા ઊભી નથી કરતો, અનુકૂળતા નથી આપતો, એ સમાજમાંથી ધર્મ ધીરે ધીરે ક્ષીણ થઈ જાય છે. એટલે નિતાંત આવશ્યક છે, તમે કેટલું પાળો છો, નથી પાળતો એ પછીની વાત, પણ જે પાળી રહ્યા છે એની નિંદા ન કરો. અને જમાડવાનો જ બહુ શોખ હોય તો અડધી દુનિયા ભૂખે મરે છે, એને ખવડાવો ને. એમને નથી ખવડાવવું આપણે. આપણે તો જેણે નિયમ લીધો છે ને કે ક્યાંયનું નહીં લઉં, આપણને તો એના જ નિયમ તોડાવવામાં મજા આવે. આ માણસની વિચિત્રતા છે. અને એટલા માટે પ્રયાસ કરજો, જે જે નિયમ પાળતા હોય એ નિયમ પાળી શકે એના માટે એવું ઉત્તમ વાતાવરણ આપજો. હું તો કહું, જેના ઘરે તમે અલૌકિક નિમિત્તે જાઓ, કોઈ પણ અલૌકિક પ્રસંગ હોય અને એના નિમિત્તે તમે કોઈના ઘરે ગયા હો, ત્યાં કોઈ પણ લૌકિક વ્યવહારની આશા ક્યારેય ન રાખો. લો, પેલાના ઘરે સત્સંગમાં ગયા અને ચાનું ના પૂછ્યું તો ચા પીવા ગયા હતા? ત્યાં કરવા શું ગયા હતા? સમાજમાં થોડી મેચ્યોરિટી જોઈએ. સમાજ એવી અનુકૂળતા, એવો માહોલ આપે સમાજને કે યુવાનોને પણ આ કરવાની ઈચ્છા પેદા થાય. હવેલીએ જઈને, ઘરે જઈને વાતે તમે શું કરો છો યુવાનો આવે? અરે હવેલીએ ગઈ ત્યાં તો એટલી ભીડ ને ધક્કા ને પેલાને આગળ કર્યા ને મને પાછળ કર્યા, અને આવી વાત યુવાન આગળ કરો એને એમ થાય કે હવેલીએ તો જવાય જ નહીં. તમે કોની આગળ શું બોલી રહ્યા છો? ઉલટાનું બાળક બેઠો હોય તો એની આગળ એવી વાત કરે, આજે તો એટલા સુંદર દર્શન થયા, શ્રીનાથજી બાબા એવા સુંદર પાગ ધરી હતી, એવા મરક મરક મરકી રહ્યા હતા, દર્શન કરવાનો એવો આનંદ. આમ કહો ને તો એને થાય કે લાવ હું એકવાર દર્શન કરવા જાઉં. ઘણીવાર યુવાનોમાં અભાવ લાવવામાં એના પરિવારનો જ હાથ હોય છે, મા બાપનો જ હાથ હોય છે. બાળકો ડ્રોઈંગ રૂમમાં બેઠા હોય તમારી બાજુમાં, ત્યારે તમે કઈ વાત કરો છો એ બહુ જ સાવધાની રાખવાની જરૂર છે. કારણ કે સાંભળી રહ્યો છે, એના મનમાં એક ધારણા બેસી રહી છે. ભલે નાનો બાળક છે સાત વર્ષનો, તોય એના મનમાં કંઈક આ વિચાર જઈ રહ્યા છે. એટલે બહુ ધ્યાન રાખવું છે, વિવેકની બહુ જરૂર છે. ઉત્તમ માહોલ સમાજને નહીં આપો, કારણ કે જેટલી જવાબદારી વ્યક્તિગત છે એટલી જ સામાજિક જવાબદારી પણ એક વૈષ્ણવ તરીકે આપણી છે. તમને એમ થાય હું મારા ઘરમાં બધું પાળીને બેઠો છું, સાચવીને બેઠો, બહાર જે થવું હોય થાય, મારે શું? ભૂલી ન જતા, બહારનું માહોલ બગડ્યો તો એનો રેલો વહેતો વહેતો આપણા ઘર સુધી આવવાનો જ છે.
તમને ભલે એમ લાગતું હોય કે મારું ઘર મેં સાચવી લીધું, બહાર જે થવું હોય થાય, પણ સમાજનો જે પ્રભાવ છે, સમાજનો જે માહોલ છે, સમાજનો જે વાતાવરણ છે, એનો રેલો વહેતો વહેતો આપણા દ્વાર સુધી એક દિવસ આવે જ છે. અને એટલા માટે સામાજિક જવાબદારીઓ પણ વ્યક્તિએ નિભાવવી પડે અને એને સંભાળવી પડે. ઉત્તમ માહોલમાં જ એક જેમ છોડ પાંગરતું હોય એમ ઉત્તમ સમાજમાં જ એક ઉત્તમ પરિવાર વિકસિત થઈ શકતો હોય છે. એટલા માટે ખાસ એ પણ વિશેષ કરીને વૈષ્ણવ સમાજમાં એક આદર્શ વૈષ્ણવ મહાપ્રભુજીની આજ્ઞા પ્રમાણેનું જીવન જીવી શકે એના માટેનો માહોલ, એના માટેનું વાતાવરણ. આજે લોકો ડરે, ઠાકોરજી પધરાવી તો લઈએ, પછી આમ અડચણ આવે, સૂતક આવે, ક્યાં પધરાવવા? શું તમારી સોસાયટીમાં, તો શું તમારા સમાજમાં, તમારા મંડળમાં એવું ગ્રુપ ઊભું ન કરી શકાય પાંચ સાત વૈષ્ણવોનું, કે જ્યારે પણ આવું કંઈ હોય તો એકબીજાના ઠાકોરજીને આપણે સાચવી લઈએ? શ્રીનાથજીની હવેલીમાં આપણે એવી સુવિધા ઘોષિત કરી છે. આખા સુરત ખાતે પહેલી વાર આપણી શ્રીનાથજીની હવેલી રૂંઢ ખાતે એ વ્યવસ્થા તમને આપીએ છે કે તમારે કોઈને પણ ઠાકોરજીની અડચણ આવે તો એટલા દિવસ ઠાકોરજી ત્યાં તમે પધરાવી શકો છો અને એમને ત્યાં અમે લાડ લડાવીશું. ત્યાં એવી વ્યવસ્થા ઊભી કરીશું કે તમારા ઠાકોરજીની સેવા સચવાય. તો પ્રયાસ થવા જોઈએ. સમાજને અનુકૂળતાઓ આપો, સમાજને વ્યવસ્થાઓ આપો અને પછી ભારપૂર્વક.